નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. શહેરમાં બુલેટ ટ્રેનની કામગીરી દરમિયાન યુવાન પર મશીનનું હુક પડતા મોત નીપજ્યું છે. શહેરમાં બુલેટ ટ્રેનની કામગીરી દરમિયાન યુવાન પર મશીનનું હુક પડતા મોત નીપજ્યું હોવાની માહિતી સાંપડી રહી છે. આ યુવાન મૂળ રાજસ્થાનનો વતની માલેજ ખાતે એલએન્ડટી બુલેટ ટ્રેનની સાઇટ ઉપર કામ કરતો હતો, જે દરમિયાન આ ઘટના બનવા પામી હતી. જાવેદ નિઝામુદ્દીન પર હાઇડ્રોલિક મશીનનો હુક પડ્યો હતો. ગંભીર રીતે ઇજાગ્રસ્ત થતા આ યુવકને હોસ્પિટલ સારવાર અર્થે ખસેડવામાં આવ્યો હતો. સારવાર દરમિયાન હોસ્પિટલમાં આ કર્મચારીનું મોત નિપજતા ચકચાર મચી જવા પામે છે, જેને લઈને અટલાદરા પોલીસે આગળની કાર્યવાહી હાથ ધરી છે.
હજુ આમાં દસ ફૂટ તો ખરી અમારી
Bureau report, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.